વડોદરાના કલાલી પાસે આવેલા ચાણક્ય હુડાના મકાનમાં ખૂની ખેલ ખેલાયો હતો. લગ્નમાં ડીજે બંધ કરાવવાની અદાવતે યુવક પર વરરાજા અને તેના ભાઈનો કટારથી હુમલો કર્યો હતો. વડોદરાના અટલાદરામાં મીંઢળ બાંધેલા હાથે જ વરરાજાએ એક યુવકની કટારથી હત્યા કરી હતી. લગ્નમાં ડીજે બોલાવાયો હતો. વરરાજા અને તેના પરિવારને શંકા થઈ હતી કે ડીજે બંધ કરાવવા માટે બાવીસ વર્ષીય પવન ઠાકોર નામના યુવકે પોલીસને ફોન કર્યો હતો. શંકામાં જ વરરાજા પ્રકાશ ચૌહાણે પોતાની લગ્નની કટારી વડે મૃતક પવનના પેટના ભાગે ઉપરા છાપરી ઘા કર્યા હતા. લગ્નની પીઠી ભર્યા વરરાજા, તેના ભાઈ અને માતાએ મળીને યુવક સાથે ઝઘડો કરી ચપ્પાના ઘા માર્યા હતા. ઉપરા છાપરી, માથા, ગળા અને છાતીના ભાગે ચપ્પાના ઘા મારતા યુવક ઘટના સ્થળે જ બેભાન થઈને ઢળી પડ્યો હતો. લોહી લુહાણ પવન ઠાકોરનું સયાજી હોસ્પિટલ લઈ જતા રસ્તામાં જ મોત નીપજ્યું હતું. બાવીસ વર્ષીય પવન ઠાકોર પર કટારી વડે હુમલો કરી વરરાજા પ્રકાશ ચૌહાણ અને તેનો ભાઈ અજય ચૌહાણ ફરાર થઈ ગયો હતો. ત્યારે જૂની અદાવતના કારણે પ્રકાશે પવનની હત્યા કરી હોવાના પવનના પરિવારજનોએ આક્ષેપ કર્યા હતા. આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી પરિવારની માંગ છે. સમગ્ર મામલે અટલાદરા પોલીસે આરોપીઓને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.